વડોદરામાં સંરક્ષણ ભરતી પૂર્વેની પરીક્ષાલક્ષી નિઃશુલ્ક નિવાસી તાલીમ માટેની ઉમેદવારોની પસંદગી માટેની ફિઝિકલ ચકાસણી યોજાઈ ગઈ. બસો પચાસ ઉમેદવારોએ તાલીમમાં જોડાવા માટે ઓનલાઈન અરજી કરી હતી, જેમાંથી અઠ્યાસી ઉમેદવારો પ્રી સ્ક્રુટિનીમાં હાજર રહ્યા હતા. વડોદરા મદદનીશ નિયામક રોજગાર કચેરી દ્વારા દર વર્ષે નેવું ઉમેદવારોને સંરક્ષણ ભરતી પૂર્વેની પરીક્ષાલક્ષી નિવાસી તાલીમ આપવા માટે આવેલ અરજીઓમાંથી ફિઝિકલ સ્ક્રુટિની કરવામાં આવે છે. વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે યોજાનાર તાલીમ માટે આવેલ બસો પચાસ ઉમેદવારોની ઓનલાઈન અરજીની ચકાસણી તારીખ સાત ઓગસ્ટ બે હજાર પચીસને ગુરુવારે સવારે સાત કલાકે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, દરબાર ક્રોસિંગ પાસે, માંજલપુર, વડોદરા ખાતે કરવામાં આવી, જેમાં જનરલ, બક્ષીપંચ તથા અનુસૂચિત જનજાતિના કુલ સિત્તેર ઉમેદવારો હાજર રહ્યા હતા, જ્યારે અનુસૂચિત જનજાતિના અઢાર ઉમેદવારો હાજર રહ્યા હતા. આગામી દિવસોમાં આર્મી, અગ્નિવીર, એરફોર્સ, અગ્નિવીર તેમજ અન્ય સંરક્ષણ દળની ભરતીઓ થનાર છે, જેમાં વડોદરા શહેર ગ્રામ્યના વધુ ઉમેદવારો પસંદગી પામે તે માટે મદદનીશ નિયામકની કચેરી તરસાલી વડોદરા દ્વારા નેવું ઉમેદવારોને લશ્કરી ભરતી પૂર્વેની ત્રીસ દિવસની ફ્રી નિવાસી તાલીમ આપવામાં આવનાર છે. નેવું ઉમેદવારો પૈકી ત્રીસ એસસી ઉમેદવારોને અઢાર ઓગસ્ટથી વડોદરા એસઆરપીએફ ખાતે ત્રીસ દિવસની ફ્રી તાલીમ આપવામાં આવશે. તાલીમમાં ઉમેદવારોને રહેવા, જમવા તથા સાહિત્ય પૂરું પાડવામાં આવશે, તેમજ એંશી ટકા હાજરી ધરાવતા ઉમેદવારોને દૈનિક સો રૂપિયા લેખે વધુમાં રૂપિયા ત્રણ હજાર સ્ટાઇપન્ડ ડીબીટી મારફતે ચૂકવવામાં આવશે. તજજ્ઞ ફેકલ્ટી દ્વારા લેખિત પરીક્ષાની અને એક્સ સર્વિસમેન દ્વારા શારીરિક પરીક્ષાની તાલીમ આપવામાં આવશે. આથી આર્મી, અગ્નિવીર, એરફોર્સ તેમજ અન્ય ડિફેન્સ ક્ષેત્રની ભરતીમાં જોડાવા માંગતા અને પ્રી સ્ક્રુટિનીમાં આવી શકેલ નથી તેવા અપરિણીત પુરુષ ઉમેદવારોએ તારીખ બાર આઠ બે હજાર પચીસ સુધી મદદનીશ નિયામક રોજગાર કચેરી તરસાલી, આઈટીઆઈ કેમ્પસ, વડોદરાનો રૂબરૂ સંપર્ક કરવા રોજગાર અધિકારીની યાદીમાં જણાવવામાં આવ્યું છે.